નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ લવકુશ પાટીદાર ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય મહિલાઓના પંચામૃત મહિલા અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સહિત અનેક રાજકીય તથા સામાજિક અગ્રણીઓ જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના હોદ્દેદારો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ડૉક્ટર જીતુભાઈ પટેલ.
જીતુભાઈ, આજે કઈ સંસ્થા દ્વારા આજે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ અને એના સંલગ્ન નારી સંગઠનો દ્વારા નારી સશક્તિકરણના નેજા હેઠળ આજે મહિલાઓનું સંમેલન આ સોલા ભાગવત વિદ્યાપીઠની પાછળના મેદાનમાં રાખવામાં આવ્યું. ઉદ્દેશ્ય હતો કે યત્ર યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતાઃ, એ સિદ્ધાંત મુજબ નારી શક્તિને આગળ કરવી. જે બેટી બચાવો બેટી પઢાઓના બદલે બેટી વધાવો બેટી પઢાઓ, સ્વરોજગારીની તકો ઊભી કરવી, નશાબંધી દૂર કરવી, વૃદ્ધાશ્રમો ન થાય એવા સંસ્કારો આપવા અને કોઈ પણ દીકરીને સમાજમાં હેરાન ન થવું પડે, અંધશ્રદ્ધા ન ફેલાય, કુરિવાજો ન થાય, આ બધા માટેનો સંકલ્પ સાથે પાટીદાર પરિવાર ટ્રસ્ટ દ્વારા લગભગ 7,000 બહેનોનું આ સંમેલન કરી અને સમાજમાં એક જાગૃતિ કરવાનો એક પ્રયાસ અમે કર્યો છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
આજે કાર્યક્રમ દ્વારા આ સ્ટેજ કાર્યક્રમ સાથે સાથે જે બહેનો પોતે સ્વરોજગારમાં એ જ્વેલરી હોય, ઘરેણાં હોય, વસ્ત્રો હોય કે ખાણીપીણીની વ્યવસ્થાઓ કરતા હોય, એમના સ્ટોલ રાખી એમને પ્રમોટ કરવા, સાથે સાથે જે કંઈ બહેનો વિશિષ્ટ કામ કરે છે એમનું સન્માન કરવું, દાતાઓનું સન્માન કરવું અને સરકારની યોજનાઓ બહેનો સુધી પહોંચે એના માટેની વ્યવસ્થા કરવી. માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને એ દિશામાં મદદ કરે અને એમણે જે ખાતરી આપી એ બધા જ કાર્યક્રમો આજ દિવસ દરમિયાન ભોજન સાથેના રાખ્યા છે.
કિરીટભાઈ ડાયાભાઈ પટેલ.
આજના કાર્યક્રમ વિશે ખાસ તો શું જણાવવા માંગશો?
શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ લવકુશ ગુજરાત પ્રદેશ દ્વારા આ પંચામૃત પાંચમો મહિલા અધિવેશન કાર્યક્રમ હતો. મહિલાઓની જનજાગૃતિ માટે નારી તુ નારાયણી અને મહિલાઓને આપણા રાજ્યમાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પ્રાધાન્ય મળે અને દીકરી ભણાવો, દીકરી પઢાઓ અને સ્ત્રી ભ્રૂણ હત્યા ના થાય અને દીકરી પુરુષ સમોવડી બને એમ અનુસંધાને આજે રોજગારીની, મહિલા રોજગારીની તકો મળે, ઘણી બધી મહિલા જાગૃતિ થાય અને શિક્ષણમાં વ્યાપ વધે. મહિલા જાગૃત હશે તો ઘરમાંથી માંડીને જ્યારે બાળકોના શિક્ષણ એ મહિલા દ્વારા થાય છે ત્યારે ખરેખર આપણા દેશ અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગુજરાત રાજ્યમાં દરેક મહિલાઓના એમના બાળકોના ઉછેર માટેથી લઈને શિક્ષણનો વ્યાપ વધે, સશક્તિકરણ બને એવા ઉદ્દેશથી આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે આજે બુકનું વિમોચન થયું. એમની મધુર વાણી દ્વારા મહિલાઓનો સુંદર મજાનો જનજાગૃતિનો સંદેશો આપ્યો. માનનીય વડાપ્રધાનની જે મહિલાઓ વિશેની યોજનાઓ છે એને પણ ઉજાગર કરીને એને વિશે પણ માહિતી માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી. આજનો કાર્યક્રમ સુંદર મજાનો સફળ રહ્યો. તમામ આયોજક મિત્રોનો, અમારા અધ્યક્ષ ભીખુદાદા, નરેશભાઈ સાહેબ અને તમામનો અમે હૃદયપૂર્વક આજના એક પ્રવક્તા તરીકે, પાટીદાર ટ્રસ્ટના પ્રવક્તા તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રમેશભાઈ બી પટેલ, મંત્રી, શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ, લવકુશ, ગુજરાત પ્રદેશ.
આજે શું ખાસ તો જણાવવા માંગશો આ કાર્યક્રમ દ્વારા?
આજનો જે કાર્યક્રમ છે એ પંચામૃત મહિલા ઘટકોનો કાર્યક્રમ છે. એટલે શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટ અને વિવિધ મહિલા ઘટકો અમારી જે છે એ ઘટકોના સૌજન્યથી આજે વિવિધ મહિલાઓને પગભેર કરવા માટે, સ્ત્રી સશક્તિકરણ કરવા માટે, બેટી બચાવો બેટી વધાવો માટે અને અન્ન બચાવો અભિયાનના ભાગરૂપે આજે જ્યારે વિવિધ 60 સ્ટોલો અમે કરેલા છે અને એ 60 સ્ટોલો દ્વારા વિવિધ જે ગૃહ ઉદ્યોગો, જે વિધવા બહેનો દ્વારા તૈયાર થયેલી વસ્તુઓ, એ વિધવા બહેનો દ્વારા થયેલી વસ્તુઓનું અહીં વેચાણ થશે, એને થોડી રોજીરોટી પણ મળશે અને આજે 10થી 20% એ લોકોએ ડિસ્કાઉન્ટ પણ એની અંદર એમને રાખેલું છે. એટલે આજે એવા માન્ય જ્યારે મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે એક અમારું માન અને શ્રી પાટીદાર પરિવાર ટ્રસ્ટનું રાખીને એક સહજ રીતે એમને અમારી માગણીને સ્વીકારી અને લાગણીને સ્વીકારીને આજે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે એમનો હું આપણા પરિવાર વતી હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને આજના જમણવારના દાતા મારા જસવંતભાઈ પટેલ કે વર્ષોથી જમણવારના દાતા રહ્યા છે અને એ આખા જે આજે 10,000 બહેનોનું જમણવાર પણ એમના તરફથી ફ્રી આપવામાં આવેલું છે, એટલે એમનો પણ હું આજે હૃદયપૂર્વકનો આભાર માનું છું. એવા બાબુ કાકા છે, જય સોમનાથ પરિવાર, કે જેને વિધવા બહેનોને જ્યારે જ્યારે વિધવા બહેનોની પ્રવૃત્તિઓ હોય, વિધવા બહેનોની સહાય કરવાની હોય, કીટ આપવાની હોય કે એને જમણવાર કરવાનું હોય, ત્યારે પણ આપણા બાબુ કાકા જય સોમનાથ પરિવાર ખોરજવાળા છે, એમનું અયોગ્ય યોગ્ય દાન હોય છે. અને આ જમીન છે આપણે પૂર્વ સરપંચ દશરથભાઈ પટેલે આપણને આ સોલા ગામના છે એમને પૂરી પાડી છે અને એ દશરથભાઈને પણ આપણે વિના મૂલ્યે આજે આખી જે પડતર જમીન હતી એને સ્વચ્છ બનાવીને કરી છે, એટલે એમનો પણ આજે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પણ આ સ્ત્રીઓ માટે અમારી ચાર મહિલા વિંગો, જે કડવા પાટીદાર મહિલા ટ્રસ્ટ છે, લવકુશ ઉત્કર્ષ મહિલા વિંગ છે અને દસકોશી પાટીદાર મહિલા માર્ગ છે, એમના ત્રણેયના પ્રમુખ જિગીસાબેન પટેલ, લવકુશના અમારા ભારતીબેન પટેલ અને દસકોશી પાંખના પ્રમુખ જે કામિનીબેન, એમને પણ આ સંખ્યામાં કરીને સહયોગ આપ્યો છે અને મારી 50ની ટીમ કામે લાગેલી છે. એવા નામી અનામી મારા સૌ મિત્રોએ મને સહકાર આપ્યો અને વસંતભાઈ પટેલ, જે માતાજીને તો ભૂલી ના શકાય. જ્યારે જ્યારે વસંતભાઈ પટેલને આહવાન કરું ત્યારે રાત્રે 10 વાગે પણ ફોન ઉપાડી અને આ કાર્યક્રમમાં સહયોગ મને આપ્યો છે. એવા ભીખુ દાદા જે પ્રમુખ છે, એ ભીખુ દાદાને પણ જેટલું આપણો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે એમને આ શરૂઆત કરી અને નરહરિભાઈને વિચાર આવ્યો કે આપણે સોવિનિયર બનાવીએ અને સરસ મજાના સોવિનિયરની અંદર સુંદર સુંદર નારી શક્તિના કાર્યક્રમો અંદર રૂપરેખા એને દર્શાવેલી છે, લેખો છે, એમાં સરકારી યોજનાના લાભો છે એ પણ એમાં આપણે આ પુસ્તકની અંદર સોવિનિયરમાં સમાવેશ કરેલો છે. એના કારણે સમગ્ર જે છે એ આ પુસ્તક છે એ અમે વિવિધ જે છે એ લાઇબ્રેરીમાં મૂકવાના છીએ અને એનો લાભ જે છે સરકારી યોજનાનો ઠેર ઠેર પહોંચશે. અહીંયા પણ નિઃશુલ્ક અમે જે છે એ 70 વર્ષનું આયુષ્ય હતું, એમાં રોહિતભાઈ પટેલના સહકારથી 70 વર્ષની આયુષ્ય બહેનો હતી, એને આપણે નિઃશુલ્ક રીતે એ આપણે આયુષ્યમાન કાર્ડ કાઢી આપ્યું છે. એવી જ રીતે આપણે ફ્રી ચેકઅપ આંખનું તેજાએ કાઢી આપ્યું છે. એવી જ રીતે સરકારી અધિકારીઓનો ખૂબ આભાર માનું છું કે સરકારી અધિકારી મને સમાજ કલ્યાણ અધિકારી ભરતભાઈ પટેલે ખૂબ એમને મને સહકાર આપી, આખી ટીમને અહીં મોકલી આપી અને દરેક બહેનોને એને આપણા જે બહેનોના લાભો મળે છે, વિધવા બહેનોથી માંડીને જે સખી મંડળના લાભો મળે છે, એ બધા લાભોથી એને બહેનોને માહિતગાર કરી છે. ત્યારે એવા ભરતભાઈ પટેલ આપણા જે સમાજ કલ્યાણ અધિકારી છે એમનો પણ હું આભાર માનું છું. અને એવા તો અનેક અનેક બહેનોએ આની અંદર સ્ટોલો છે કે જે આજે પગભેર થશે અને એનો પ્રચાર પ્રસાર થશે તો ઘરના જે ગૃહ ઉદ્યોગો છે એ જીવંત થશે, તો ગામડાઓ જીવંત થશે. માટે મેં સૂત્ર પણ આપ્યું છે અને લખ્યું પણ છે કે નારી શક્તિ દ્વારા રાષ્ટ્ર નિર્માણ, અને આ નવું ભારતને જો કંઈ આપણે રાષ્ટ્ર નિર્માણ કરવું છે, માન્ય નરેન્દ્રભાઈ મોદીને આપણા હાથ મજબૂત કરવા હશે તો માન્ય આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના હાથ મજબૂત કરવા હશે તો આપણે નારી શક્તિ દ્વારા એક રાષ્ટ્ર નિર્માણને એક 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 મુવમેન્ટ ચલાવવી પડશે અને એ મુવમેન્ટને અમે સૌ સાથે જોડાઈશું અને આજે એ મુવમેન્ટને અમે આગળ વધારીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
મારું નામ નીલાબેન પટેલ છે. હું પાટીદારની દીકરી છું.
આજે લવકુશ જે પરિવાર છે એના દ્વારા પંચામૃત મહિલા પાંચમું અધિવેશન જે રાખવામાં આવ્યું હતું, જે આજે આપણે વાત કરીએ છીએ, હરણફાળ ભરી રહ્યા છે વિકાસની, ત્યારે અત્યારે પણ હજી ભ્રૂણ હત્યા અને સ્ત્રીઓ પાછળ છે. એટલે આ જે અધિવેશન છે એમાં મુખ્યત્વે સ્ત્રી સશક્તિકરણની વાત કરવામાં આવી અને સ્ત્રીઓ જો વિકાસની ધોરને પોતાના હાથમાં લે અને હજી પણ જે પુરુષ સમોવડીની જે આપણે વાત કરીએ છીએ એની સામે સ્ત્રીઓ પોતાનું જે પ્રતિનિધિત્વ છે એ પોતાનામાં શ્રદ્ધા અને આત્મવિશ્વાસ રાખે અને સ્ત્રીત્વને આગળ લાવી અને સમાજના વિકાસ માટે એ પોતે મુખ્ય ભૂમિકા ભજવી શકે એમ છે. સ્ત્રી એ તો પોતે એક બાળકને જન્મ આપે છે, એટલે સાક્ષાત ભગવાનની, જ્યાં ભગવાન પહોંચી નથી શક્યા ત્યાં તેઓએ સ્ત્રીનું નિર્માણ કર્યું છે. એવી સ્ત્રી તરીકે આજે સ્ત્રી સશક્તિકરણની આપણે વાત કરી છે. આજે હજારોની સંખ્યામાં બહેનો ભાગીદાર બની અને આપણે મહિલા સશક્તિકરણને આગળ હજી પણ કેવી રીતે લઈ જઈ શકીએ તેના વિશે આજે આપણે વાતો કરી છે. આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ પોતે પધાર્યા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અને એમણે પણ આવેદન કર્યું કે સ્ત્રીઓ પણ પોતાની હાથમાં ધરા સંભાળે અને દેશને આગળ વિકાસમાં લઈ જાય અને પાટીદારોનો વિકાસ થાય અને મહિલાઓનો વિકાસ થાય.